Eat હેલ્ધીમાં તમારું સ્વાગત છે. તો અહીં મેં સિંગદાણા લીધા છે, તે એક વાટકી સિંગદાણા લીધા છે. કઢાઈમાં 1 કપ સિંગદાણા આપણે એડ કરી દેવાના છે અને તેને ધીમા તાપે શેકી લેવાના છે. તો અહીં સિંગદાણાના જે ફોતરા છે એ નીકળી રહ્યા છે ત્યાં સુધી હલકા શેકવાના છે. મેં ગેસ બંધ કરી દીધો છે. હવે આને ઠંડા કરી લઈશું અને તેના છોતરા કાઢી દઈશું. તો આ રીતે એક ગ્લાસની મદદથી સિંગદાણાના છોતરા કાઢી શકાય છે, કારણ કે સિંગદાણા જે છે એ ગરમ છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં છોતરા કાઢી લીધા છે અને ફરીથી આપણે આને ગેસ પર રાખી અને સિંગદાણાને થોડા શેકી લેવાના છે. પણ ધ્યાન રાખવાનું છે કે એને બહુ લાલ નથી કરવાના, એનો કલર સફેદ જ રહેવો જોઈએ. તો હવે સિંગદાણા શેકાઈ ગયા છે. મેં ગેસની આંચ બંધ કરી દીધી છે અને હવે આને ટોટલ ઠંડા કરી લેવાના છે. જો તમને જલ્દી હોય તો તમે ફ્રીજમાં ઠંડા કરવા રાખી શકો છો. હવે આપણે આને એક જારમાં લઈ અને પાવડર બનાવી લેવાનો છે. પણ પાવડર બનાવવા માટે આપણે અહીં એક જાર લઈ લીધું છે અને સિંગદાણા તેમાં નાખી દઈશું. તો અહીં મેં અડધો કપ મિલ્ક પાવડર લીધો છે, તેમાંથી અડધો મિલ્ક પાવડર આપણે અંદર નાખીશું. તો સિંગદાણાને પીસવા માટે પલ્સ મોડનો ઉપયોગ કરવાનો છે, તેને એક ધારું પીસવાનું નથી, નહીંતર તેનું તેલ છૂટી જશે. હવે આમાં આપણે 10 નંગ કાજુ નાખવાના છે. તો આમાં બાકીનો મિલ્ક પાવડર પણ નાખીને મેં પીસી લીધેલું છે. હવે આને આપણે પીસાઈ ગયું છે, તો હવે એને ચાળી લેવાનું છે. જો આમાં સિંગદાણાના મોટા ટુકડા હોય તો ચાળણીમાં તે આવી જશે, એના માટે કરીને, અને આપણી જે કતરી બનશે એ સ્મૂથ બનશે. તો મિલ્ક પાવડર અને સિંગદાણાના ભૂક્કાને આપણે સરસ રીતે ચાળી લઈએ અને જે બચશે એને ફરીથી એને ક્રશ કરી અને પાછું તેમાં જ નાખી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે સરસ ઝીણો પાવડર થઈ ગયો છે. હવે તેને સાઈડ પર રાખી દઈશું. તો અહીં મેં એક કડાઈ લઈ લીધી છે અને ધીમા તાપે તેને ગરમ કરી લીધી છે અને અડધો કપ બુરા ખાંડ છે તે અંદર નાખી દઈશું અને અડધો કપ જ પાણી લેવાનું છે. જો જરૂર પડશે તો આપણે થોડું પાણી એમાં એડ કરશું. જો તમે મીઠું ખાતા હોય તો તમે ખાંડ 1 કપ પણ લઈ શકો છો. તો ટોટલ મેં અહીં અડધો કપ બુરા ખાંડ લીધી છે અને અડધો કપ પાણી લીધેલું છે. તો ચાસણી થવા દઈએ. તો અહીં આપણી ચાસણી છે એ થઈ ગઈ છે અને આપણે એક તાર લેવાનું છે. તો અહીં એક તાર બની જાય છે. તો આ સ્ટેજ પર ગેસ બંધ કરી લેવાનો છે અને આપણું જે મિશ્રણ છે બધું જ અંદર નાખી દેવાનું છે અને હલકા હાથેથી તેને મિક્સ કરી લેવાનું છે.
તો બધું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. હવે આને ગેસ શરૂ કરી અને લગાતાર હલાવ્યા કરવાનું છે, જેથી કરીને કડાઈમાં ચોટે નહીં અને જેટલા પણ ગાંઠા હોય એ તોડી લેવાના છે. તો તમને પ્રશ્ન થશે કે કેટલી વાર આને હલાવવાનું છે, તો જ્યાં સુધી થોડું ઘટ ના થાય ત્યાં સુધી તેને હલાવ્યા કરવાનું છે અને ધીમા તાપે એને પકવવાનું છે. અને હાથમાં લઈને જોવાનું છે તમારે કે ગોળી બને છે, હાથમાં ચોટતું નથી ત્યાં સુધી એને પકવવાનું છે. તો હવે આ થઈ ગયું છે. એમાં હું ઇલચી પાવડર નાખીશ. જો તમને ઇલચી પાવડર ભાવતો હોય તો તમે એડ કરજો અને આને મિક્સ કરી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે સિંગદાણાની કતરીનું મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે. હવે ઘીવાળો હાથ કરી અને મિશ્રણને ગોળો બનાવી લેવાનો છે. તો અહીં મેં પાર્ચમેન્ટ પેપર પર ઘી લગાડી લીધું છે અને ગોળો અંદર મૂકી દીધો છે અને હાથેથી થેપી દીધો છે. અને હવે એને હલકા હાથેથી વણી લેવાનું છે. થિકનેસ તમને જેટલી યોગ્ય લાગે એટલી રાખવી, પણ એક કાજુ કતરીની જેટલી થિકનેસ હોય એટલી રાખવી જોઈએ. હવે તેને ફ્રીજમાં મેં રાખી દીધું હતું, કમસે કમ અડધી કલાક માટે તેને રાખી દીધું હતું. હવે તેના પીસ કરશું તો આરામથી પીસ થઈ જશે. જો તમને લાગતું હોય કે બહુ ચીપચીપું છે તો તમે ફરીથી તેને 5 મિનિટ સુધી ગેસ પર પકાવી શકો છો. તો અહીં હું ફૂટપટ્ટીની મદદથી જ આના કાપા કરી રહી છું, જેથી કરીને સરસ કાપા થઈ રહ્યા છે અને સરસ શેપ પણ આવી રહ્યો છે કાજુ કતરી જેવો. તો અહીં તમે જોઈ શકો છો કે આપણી જે સિંગદાણાની કતરી છે એ બનીને તૈયાર છે. તો આપણે એને સર્વ કરી દઈએ. આ સિંગદાણાની કતરી છે ખૂબ જ ટેસ્ટી બને છે. ઘરે બનાવજો અને મને જરૂર કમેન્ટ કરજો. તો અહીં તમે જોઈ શકો છો કે કતરી બહુ જ સરસ બની છે અને આનો શેપ પણ જોઈ શકો છો અને થિકનેસ પણ જોઈ શકો છો, પરફેક્ટ બની છે. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Eat હેલ્ધીને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
તો એ ફોન પર વાત કરીશ.
Thank you for watching my videos.